નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દીપડો ઘરની ઓસરીમાં ઘૂસ્યો, ઘેટાને બચાવવા ગયેલા માલધારી પર હુમલો, માલધારીને ઈજા થતાં સારવારમાં ખસેડાયા. ગઈકાલે રાત્રે ભેંસાણના ભાટ ગામે દીપડો સીસીટીવીમાં કેદ થયો હતો. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના ભાટ ગામે ફરી એકવાર દીપડાનો આતંક જોવા મળ્યો છે. ઘેટા બકરા પર હુમલો કરવા આવેલા દીપડાએ પશુઓને બચાવવા ગયેલા માલધારી પર પણ હુમલો કર્યો હતો. આ બનાવને કારણે ગ્રામજનોમાં ભયનું વાતાવરણ છવાયું છે. ગામના માલધારી નાગજીભાઈ સાનિયા પોતાના ઘેટા બકરાને બચાવવા દોડ્યા ત્યારે દીપડાએ સીધો તેમજ તેમના પર જ હુમલો કરી દીધો. હુમલામાં નાગજીભાઈને ઈજા થતાં તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. બનાવ સમયે દીપડો એક ઘરની ઓસરીમાં ઘૂસી ગયો હતો અને અંદર લાંબા સમય સુધી આંટા મારતો રહ્યો હતો. એક દિવસ પહેલાં 6 સપ્ટેમ્બરના ભાટ ગામમાં રાતે દીપડો જોવા મળ્યો હતો, જેના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા અને સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આજની ઘટનાથી લોકોનો ભય વધુ વકરી ગયો છે. દીપડો ઘરમાં ઘૂસ્યો હોવાના સમાચાર મળતા ગામ લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા. ગામ લોકોએ તરત જ વન વિભાગને જાણ કરી. વન વિભાગની ટીમ થોડા સમયમાં ભાટ ગામે પહોંચી ગઈ હતી. તાત્કાલિક કાર્યવાહી કરીને ગણતરીની કલાકોમાં દીપડાને રેસ્ક્યુ કરવામાં આવ્યો અને પાંજરે પૂર્યો હતો. ભાટ ગામ સહિત આસપાસના વિસ્તારમાં છેલ્લા થોડા દિવસોમાં વારંવાર દીપડાના દેખાવથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ગ્રામજનોનો આક્રોશ છે, આક્ષેપ છે કે હિંસક પ્રાણીઓ વારંવાર રહેણાંક અને રેવન્યુ વિસ્તારમાં ઘૂસે છે, પરંતુ વન વિભાગ સમયસર પગલાં લેતું નથી. લોકોની માંગ છે કે આવા બનાવો રોકવા માટે કડક અને અસરકારક વ્યવસ્થા કરવામાં આવે. Botad Dastak news, LD Makwana, Botad.